જોહાર, જય આદિવાસી. લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે, છેલ્લા તબક્કાનું મતદાન બાકી રહ્યું છે અને 4 જૂનના રોજ આ જે ચૂંટણીઓ છે એના પરિણામો ઘોષિત થઈ જશે. ત્યારબાદ ખબર પડી જશે કે કોની સરકાર બનવાની છે, ઇન્ડિયા ગઠબંધનની કે એનડીએ ગઠબંધનની. પરંતુ જે આ સમગ્ર ચૂંટણી પ્રચાર છે, ચૂંટણી પ્રચાર દરમિયાન તમે જોયું હોય તો ઇન્ડિયા ગઠબંધન એટલે કે કોંગ્રેસ અને અન્ય જે વિપક્ષી પાર્ટીઓ છે જે ભાજપના વિરોધમાં છે એમનું એક ગઠબંધન છે અને એનડીએ ગઠબંધન એટલે કે ભાજપ સમર્થિત જે પક્ષ પાર્ટીઓ છે એમનું એક ગઠબંધન થયું છે. તો આ બંને જે ગઠબંધન છે, ઇન્ડિયા અને એનડીએ ગઠબંધન, તો બંનેમાં તમે ચૂંટણી દરમિયાન જોયું હોય તો બે મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવામાં આવી. એક તો અનામત પર વડાપ્રધાન વારંવાર કહી રહ્યા હતા કે કંઈ પણ થાય પરંતુ હું અનામતને હાથ પણ નહીં અડાવવા દઉં, અનામતને કંઈ નહીં થવા દઉં, આવી બધી વાતો કરતા હતા તેઓ. અને બીજી બાજુ જે ઇન્ડિયા ગઠબંધન એટલે વિપક્ષી જે પક્ષો છે એમનું જે ગઠબંધન છે એમના દ્વારા વારંવાર જે સત્તા પક્ષ છે એના પર આરોપ લગાવવામાં આવ્યો હતો કે હવે જો એમની સરકાર બનશે તો તેઓ દેશનું જે બંધારણ છે તે બદલી નાખશે, જે ગરીબ, દલિત, આદિવાસી, વંચિતોને અધિકારો આપવામાં આવ્યા છે તેઓ છીનવી લેશે. એ પ્રકારના વિપક્ષ એટલે કે ઇન્ડિયા ગઠબંધન દ્વારા સત્તા પક્ષ પર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે, ભાજપ પર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. હવે જ્યારે અનામતની વાત થાય છે તો અનામતમાં એક ખાસ અનામત છે, રાજકીય અનામત, એટલે કે જે અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને જે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, એમના માટે બંધારણમાં રાજકીય અનામત આપવામાં આવી છે અને તેને દર વર્ષે, દર 10 વર્ષે વધારી દેવામાં આવે છે. આના પહેલા તમે જોયું હોય તો વર્ષ 2019 કે એની આસપાસ જે દેશના ગૃહમંત્રી એટલે કે અમિત શાહ છે તેમણે લોકસભામાં એક બિલ લાવ્યા હતા. એમને આજે રાજકીય અનામત છે, પોલિટિકલ રિઝર્વેશન છે એને 10 વર્ષ વધુ લંબાવવા માટે, અને એ બિલ પાસ કર્યું અને ત્યારબાદ જે એસસી અને એસટી વર્ગના જે લોકો છે એમને રાજકીય અનામત મળી. હવે સમગ્ર દેશમાં વાત કરવામાં આવે તો જે એસટી સમુદાય છે, અનુસૂચિત જનજાતિ આદિવાસી સમુદાય છે, તો એમના માટે કુલ 47 જેટલી લોકસભા બેઠકો અનામત રાખવામાં આવી છે. અને બીજી બાજુ જે દલિત સમુદાય છે, એસસી અનુસૂચિત જાતિ લોકો છે, તો એમના માટે કુલ 84 જેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે. મારા આગળના વિડીયોમાં પણ હું હંમેશા જે આદિવાસી સમાજ છે, અનુસૂચિત જનજાતિ સમાજ છે, એસટી સમાજ છે, તો એમની જે રાજકીય તાકાત છે એની વાત કરતો આવ્યો છું અને હંમેશા કહેતો આવ્યો છું કે પોતે પોતાની રાજકીય તાકાત ઓળખવાની જરૂર છે કે પોતાની રાજકીય તાકાત કેટલી છે. હવે લોકસભાની વાત કરવામાં આવે તો લોકસભામાં અનુસૂચિત જનજાતિ માટે 47 અને અનુસૂચિત જાતિ માટે એસસી માટે 84, એટલે કુલ જે બેઠકો છે તે કુલ બેઠકો 131 જેટલી બેઠકો છે. અને લોકસભામાં સરકાર બનાવવા માટે એટલે કે બહુમત હાંસલ કરવા માટે કુલ 272 જેટલી જે બેઠકો છે તેની જરૂર પડે છે. એટલે કે લગભગ બહુમતી મેળવવા માટેની જે બેઠકો છે એમાંથી 50%ની આસપાસ, એટલે કે 47-48% જે બેઠકો છે તે એસટી અને એસસી સમુદાય માટે જે અનામત છે એટલી બેઠકો છે, 131 બેઠકો. એટલે તમે વિચારી શકો કે આ 131 બેઠકો દેશના રાજકારણમાં કેટલો મોટો ફરક પાડી શકે. પરંતુ સમસ્યા શું છે આપણે સૌ જાણીએ જ છીએ. આ 131 બેઠકો પર એવા નેતા નથી ચૂંટાતા જે ખરેખર સમાજનું પ્રતિનિધિત્વ કરે કે પછી જે ગરીબોનું જે પોતાનો સમાજ છે, પોતાનો વર્ગ છે એનું પ્રતિનિધિત્વ કરે એવા નેતાઓ નથી ચૂંટાતા. પણ આ જે બેઠકો છે એના પર જે રાજકીય પાર્ટીઓ એમને મેન્ડેટ આપે છે, ટિકિટ આપે છે, એની ગુલામી કરે એવા નેતાઓ ચૂંટાય છે. અને એના કારણે જ આઝાદીના આટલા વર્ષો બાદ પણ જે આદિવાસી સમુદાય છે તો આદિવાસી સમુદાયને નવા નવા પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. કારણ કે 47 લોકસભા બેઠકો જે છે, 47 જે સાંસદો છે એમાંથી એક પણ સાંસદ એવો નથી કે જે આદિવાસી સમુદાયનું જે વિસ્થાપન થાય છે, એમને જે જળ જંગલ જમીન છીનવાઈ રહ્યા છે એના માટે અવાજ ઉઠાવે. ત્યારે બીજી બાજુ જે દલિત સમુદાય છે, અનુસૂચિત જાતિ સમુદાય છે, તો એના કુલ 84 જેટલા સાંસદો છે, પણ એ 84 સાંસદોમાંથી એક પણ સાંસદ એવું નથી કે જે એમની સાથે જે જાતિગત ભેદભાવ થઈ રહ્યો છે, એમને જે એમના હક અધિકારોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે એ માટે અવાજ ઉઠાવે. કારણ કે આ જે 131 સાંસદો છે એમને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પાર્ટી ટિકિટ આપે છે અને એ પાર્ટીનો એક સિદ્ધાંત હોય છે, બંધારણ હોય છે અને તે પ્રમાણે એ નેતાઓએ ચાલવું પડે છે. અને એના કારણે આ જે 131 સાંસદો ચૂંટાય છે તે ફક્ત પાર્ટીના ઇશારે ચાલતી કઠપૂતળીઓ બનીને રહી જાય છે. હવે તમે વિચારી શકો કે 131 સાંસદો એટલે કોઈ પણ સરકાર તોડી પાડવામાં કે કોઈ પણ સરકાર બનાવવામાં ખૂબ મોટી ભાગીદારી ભાગ ભજવી શકે. કારણ કે લગભગ બહુમતથી 50%ની આસપાસ 47-48% બેઠકો તો એમની જ છે. પરંતુ સમસ્યા એ છે કે આજે આદિવાસી સમુદાય, અનુસૂચિત જનજાતિ સમુદાય કે દલિત સમુદાય જે છે તે પોતાની જે રાજકીય તાકાત છે તે નથી ઓળખી રહ્યો. હવે વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીઓની વાત કરવામાં આવે તો વર્ષ 2019માં જે એસસી અને એસટીની એના માટે અનામત 131 બેઠકો છે, તો એ 131 બેઠકોમાંથી લગભગ 82 જેટલી બેઠકો ભાજપ જીતી હતી, એટલે કે 50%થી પણ વધુ બેઠકો ભાજપ જીતી હતી. એટલે ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ સમુદાયે ભાજપ તરફી પોતાનું વલણ દર્શાવ્યું હોય એવું દેખાઈ આવ્યું. હવે આદિવાસી સમુદાય, એસટી, અનુસૂચિત જનજાતિ સમુદાય માટે જે 47 બેઠકો અનામત રાખવામાં આવી હતી, તો એમાંથી કુલ 31 જેટલી જે બેઠકો છે તે ભાજપ જીતી હતી. ત્યારે જે દલિત સમુદાય, અનુસૂચિત જાતિ સમુદાય માટે જે 84 જેટલી બેઠકો છે, તો એમાંથી 46 જેટલી બેઠકો ભાજપે જીતી હતી. એટલે કુલ 131 બેઠકોમાંથી જે 82 જેટલી બેઠકો છે તે ભાજપ જીતી ગઈ હતી. એટલે આપણે કહી શકીએ કે દલિત સમુદાય અને આદિવાસી સમુદાયે ભાજપને મત આપ્યા હતા અને એના કારણે ભાજપ જે તે સમયે 2019માં સ્પષ્ટ બહુમતી તરફ પણ ગઈ. હવે વર્ષ 2024માં પણ એ જ સમીકરણ છે, જ ગણિત છે. આ 131 બેઠકો તો એવી છે કે જ્યાં એમના માટે અનામત ફાળવવામાં આવી છે, એટલે કે એ બેઠકો અનામત રાખવામાં આવી છે કે એ બેઠક પર એસસી કાં તો એસટી સમુદાયનો જ વ્યક્તિ ચૂંટણી લડી શકે. પરંતુ તમે ધ્યાનથી જોશો તો એ જે બેઠકો છે, એ બેઠકોની આસપાસની જે અન્ય સામાન્ય બેઠકો છે, જે જનરલ સીટ છે, તો એ બેઠકો પર ક્યાંક ને ક્યાંક જે આદિવાસી વિસ્તારમાં જે આદિવાસી બેઠકોની નજીકની બેઠકો છે ત્યાં આદિવાસી મતદારોનું પ્રભુત્વ છે. જ્યારે બીજી બાજુ જ્યાં દલિત સમુદાયની વસ્તી છે તો એની આસપાસની જે બેઠકો છે તો ત્યાં દલિત સમુદાયનું પ્રભુત્વ છે. એટલે 131 બેઠકો તો ફક્ત અનામત, પરંતુ આપણે જનરલી કહી શકીએ કે 150ની આસપાસ તો બેઠકો એવી છે કે સીધી એસસી એસટી સમુદાયના પ્રભુત્વમાં આવે છે અને આટલી બેઠકો પર સીધી રીતે નક્કી કરી શકે કે કઈ પાર્ટીનો નેતા જીતશે, કઈ પાર્ટીને તેઓ સમર્થન કરશે, કયા નેતાને તેઓ સમર્થન કરશે, તે એવો સ્પષ્ટપણે નક્કી કરે અને તેઓ જીતાડી શકે છે. એટલે કે ઘણો મોટો ફરક લાવી શકે છે. પરંતુ દુઃખની વાત એ છે કે આ જ સમુદાયના લોકો છે એમનો ક્યાંક ને ક્યાંક ફક્ત પોલિટિકલી એટલે કે મતદાર તરીકે ઉપયોગ જ કરવામાં આવે છે. કારણ કે આપણે જોયું છે કે આટલા વર્ષો પછી પણ આદિવાસી સમુદાય હોય, દલિત સમુદાય હોય, તો એમની જે સમસ્યાઓ છે, સમસ્યાઓનું નિરાકરણ નથી થયું. આજે પણ આદિવાસીઓને નવા નવા પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. એમના વિસ્તારમાં જંગલ સફારી જેવા પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યા છે, હાઈવેઝ લાવવામાં આવી રહ્યા છે, ડેમ બનાવવામાં આવી રહ્યા છે અને જેના કારણે તેઓ પોતાની જે બહુમૂલ્ય જમીન છે તે ગુમાવી રહ્યા છે, વિસ્થાપિત થઈ રહ્યા છે, પોતાનો જે વિસ્તાર છે તે છોડીને મજબૂર થઈ રહ્યા છે. ત્યારે બીજી બાજુ જે દલિત સમુદાય છે તો આપણે આજે પણ જોઈએ છે કે દલિત સમુદાય સાથે પણ જાતિગત ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે, એમને એમના અધિકારોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આપણા સમુદાયના લોકો છે એમને આટલા વર્ષો પછી પણ સમસ્યાનું સમાધાન નથી અને એનું કારણ આ જ છે કે આપણે જે આપણી રાજકીય તાકાત છે તે નથી ઓળખી રહ્યા. અને જે રાજકીય પાર્ટીઓ છે તો એમના વિશે આપણે સ્પષ્ટ કહી શકીએ કે તેઓ આદિવાસી સમુદાય અને દલિત સમુદાયનો ફક્ત વોટ બેંક તરીકે ઉપયોગ કરે છે અને ઉપયોગ કરીને પછી ફેંકી દે છે. કારણ કે જો ખરેખર રાજકીય પાર્ટીઓને દલિત કે પછી આદિવાસી સમાજ પ્રત્યે લાગણી હોત, એમના લોકો પ્રત્યે લાગણી હોત, તો આજે એમની જે સમસ્યા છે એમાં એમનું સમાધાન થઈ ગયું હોત. પરંતુ આજે પણ એમની જે સમસ્યા છે એનું સમાધાન નથી થઈ રહ્યું. આ સૌથી મોટી બાબત છે. આજે રાજકીય પાવર આટલો બધો હોવા છતાં 150 જેટલી બેઠકો એવી છે કે જેના પર સીધી રીતે આદિવાસી અને દલિત સમુદાયના લોકો ભેગા મળીને પ્રભુત્વ ધરાવે છે અને છતાંય આજે હાલત એવી છે કે તેઓ પોતે એટલા સક્ષમ નથી બની શકતા અને ફક્ત આજે રાજકીય પાર્ટીઓ છે એના વોટ બેંક તરીકે એમનો ઉપયોગ થઈ જાય છે. માહિતી શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.